ત્રીજા તબક્કાની લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવવાના અંતિમ દિવસે ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગર બેઠક પરથી વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભર્યું. અમિત શાહની સાથે મુખ્યમંત્રી, ગૃહમંત્રી સિવાય રાજ્યના મંત્રીઓ અને સંગઠનના પ્રભારીઓ હાજર રહ્યા.
मैं इसी सीट पर से तीस साल से विधायक, सांसद रहा हूं। यहीं मैं बहुत छोटे से एक बूथ के कार्यकर्ता से संसद तक पहुंचा हूं। अपार प्रेम इस क्षेत्र की जनता ने मुझे दिया है।
આ સિવાય નવસારી લોકસભા બેઠક પરથી ભાજપના સી આર પાટીલ અને કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ ફોર્મ ભરવા પહોંચ્યા હતા. બંને ઉમેદવારોની કલેક્ટર કચેરી પર મુલાકાત થઈ. નવસારી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ ફોર્મ ભરવા આવ્યા ત્યારે ગાંધીજીની વેશભૂષામાં જોવા મળ્યા. માથે ટાલ કરાવી, હાથમાં ગાંધીજીની જેમ લાકડી અને પગમાં ચંપલ પહેરીને પહોંચ્યા. આ ચૂંટણીની ચર્ચિત બેઠકની વાત કરીએ તો રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ ઉમેદવારી નોંધાવી હતી. જામનગરથી ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમે માતાના આશીર્વાદ લીધા બાદ કલેક્ટર કચેરીએ ફોર્મ ભર્યું. ઉત્તર ગુજરાતની મહેસાણા બેઠક પરથી રામજી ઠાકોર ટ્રેક્ટર ચલાવી ઉમેદવારી ફોર્મ ભરવા પહોંચ્યા. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીને લઈ ચૂંટણી પંચ દ્વારા બાર એપ્રિલે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં આજે એટલે કે શુક્રવારે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ હતી. ઉમેદવારો માટે હવે ફોર્મ પરત ખેંચવાની તારીખ બાવીસ એપ્રિલ છે, જ્યારે ગુજરાતમાં તમામ સાત મેના રોજ ચૂંટણી યોજાશે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.